મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપાથી કાલે સવારથી કેટલીક રાશિઓનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે અને તેમને અનેક પ્રકારની મોટી ખુશખબરી પ્રાપ્ત થશે. હા મિત્રો, ભગવાન હનુમાનજી હવે 12 રાશિઓમાંની કેટલીક રાશિઓ પર અત્યંત પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે આ રાશિઓના જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટો સમાપ્ત થવાના છે. આ રાશિઓના જીવનમાં હવે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી અપરંપાર ખુશીઓ આવનાર છે, જે તેમના જીવનને સંપૂર્ણપણે બદલીને મૂકી દેશે. આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે, જેમનું ભાગ્ય કાલે સવાર 9:30 વાગ્યે ચમકવાનું છે અને જેમને ખૂબ મોટી ખુશખબરી મળવાની છે? આ વિડીયોમાં અમે તમને તેના વિશે જણાવીશું. તેથી આ વિડીયોને શરૂથી અંત સુધી જરૂર જુઓ અને તેને કોઈ પણ રીતે મિસ ન કરો, કારણ કે આ વિડિયો આ રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ થનાર છે. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન હનુમાનજીના ભક્તો આ વિડિયોને લાઇક જરૂર કરો અને કમેન્ટ બોક્સમાં જય હનુમાનજી અવશ્ય લખો, જેથી તમને ભગવાન હનુમાનજીનો આશીર્વાદ સીધો મળી શકે. સાથે જ જો તમે આપણા ચેનલ પર નવા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને સમય સમય પર આ પ્રકારના મહત્વપૂર્ણ માહિતી મળતી રહે. અને આ વિડીયોને તમારા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરો. તો ચાલો મિત્રો, જાણીએ આ ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમને ભગવાન હનુમાનજીના આશીર્વાદથી ખૂબ મોટી ખુશખબરી મળવાની છે. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો, ભગવાન હનુમાનજી કલિયુગમાં સૌથી સક્રિય દેવતાઓમાંના એક છે. એવું માનવામાં આવે છે કે ભગવાન હનુમાનજી તેમના ભક્તોના તમામ સંકટોને હરી લે છે અને તેમના દુઃખદર્દો દૂર કરી દે છે. જેમના જીવનમાં ભગવાન હનુમાનજીના આશીર્વાદ હોય છે, તેમના તમામ કાર્ય સફળ થઈ જાય છે. હા મિત્રો, શાસ્ત્રો અનુસાર ભગવાન હનુમાનજી સંકટમોચન કહેવામાં આવે છે અને તેમાં કોઈ શંકા નથી કે આ દુનિયામાં દરેક ઈચ્છે છે કે તેમને ભગવાન હનુમાનજીના આશીર્વાદ મળે, જેથી તેમના તમામ કષ્ટો અને પરેશાનીઓ દૂર થઈ જાય. મિત્રો, હવે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટો દૂર થવાના છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેની પાસે ધનસંપત્તિની કોઈ કમી ન હોય, પરંતુ એવું સૌના માટે નથી થતું. કેટલાકના જીવનમાં તમામ સુખ સુવિધાઓ હોય છે, તો ક્યારેક કોઈને ખૂબ જ ઓછું મળે છે.
માનવજીવન ઉતારચઢાવથી ભરેલું હોય છે, ક્યારેક સુખ મળે છે તો ક્યારેક દુઃખ. આ દુનિયાનો નિયમ છે કે માણસને પોતાના જીવનમાં વિવિધ પરિસ્થિતિઓનો સામનો કરતા જીવવું પડે છે. તમે જાણો છો કે આપણા જીવનમાં થતા બધા ફેરફારોનું મુખ્ય કારણ ગ્રહો જ હોય છે. ગ્રહોમાંથી નીકળતી ઉર્જા આપણા જીવનને દરેક ક્ષણે પ્રભાવિત કરતી હોય છે, ક્યારેક સુખ આપે છે તો ક્યારેક દુઃખની અનુભૂતિ કરાવે છે. જ્યારે પણ કોઈ ગ્રહ રાશિ પરિવર્તન કરે છે, ત્યારે તે 12 રાશિઓ પર અનુકૂળ અને પ્રતિકૂળ બંને પ્રકારની અસર કરે છે. જ્યોતિષ શાસ્ત્રમાં તેનો વિસ્તૃત રીતે વર્ણન કરાયો છે, જેમાં જણાવાયું છે કે ગ્રહોની ચાલના કારણે આપણા જીવનમાં અલગ અલગ પ્રકારના ફેરફાર આવે છે. હવે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ભગવાન હનુમાનજીના આશીર્વાદથી એક અદ્ભુત સંયોગ બની રહ્યો છે, જેમાં મહાશક્તિશાળી ભગવાન હનુમાનજી 12 રાશિઓમાંની કેટલીક રાશિઓ પર અત્યંત પ્રસન્ન થઈ ગયા છે. આ રાશિઓના જીવનમાં હવે મોટા ફેરફારો ભગવાન હનુમાનજીના આશીર્વાદથી થવાના છે, જેમને ધનવાન બનતા કોઈ રોકી શકે તેમ નથી. હવે આ રાશિઓ ધનથી ધનવાન થવાની છે અને તેમના જીવનની તમામ ખુશીઓ તેમને મળવાની છે. તો ચાલો મિત્રો, જાણીએ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે, જે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી ધનથી ધનવાન થવાની છે અને તેમને ખૂબ મોટી ખુશખબરી મળવાની છે. આમ કહીએ તો આ રાશિઓની લોટરી લગવાના છે. કેટલાક ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓની અમે વાત કરી રહ્યા છીએ. મિત્રો, આ યાદીમાં આપેલી સુખી અને ભાગ્યશાળી રાશિઓમાં સૌથી પહેલા કુંભ રાશિ. હા મિત્રો, કુંભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે. ભગવાન હનુમાનજી તમે પર અત્યંત કૃપાળુ છે અને તેમની કૃપાથી તમારા જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટ હવે સમાપ્ત થશે. જે કોઈ કામ લાંબા સમયથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને ઉધાર દીધું છે તો તે પાછું મળવાની સંપૂર્ણ શક્યતા છે. તમે તમારા બધા કર્જથી મુક્ત થવામાં પણ સફળ રહેશો અને તમારા દ્વારા કરવામાં આવેલી દરેક કોશિશ ફળદાયક થશે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને આર્થિક સ્થિતિમાં મજબૂતી આવશે. વેપારમાં અચાનક ધન લાભના સંકેતો છે અને ઘરના પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. કુંભ રાશિના જાતકો, ભગવાન હનુમાનજીની કૃપા તમારા પર બની રહેશે, પરંતુ તમારા ઉગ્ર સ્વભાવ પર થોડી નિયંત્રણ રાખવું તમારા માટે લાભદાયક રહેશે. ઉપરાંત તમારા માટે નવું વાહન અથવા ઘર ખરીદવાનું પણ સમય અનુકૂળ છે. કહેવું જઈએ તો હવે સમય તમારા પક્ષમાં છે અને ભગવાન હનુમાનજીની આશીર્વાદથી કુંભ રાશિના લોકોના જીવનમાં વિશાળ ધન લાભ અને સફળતા આવશે, જેના કારણે તમે તમારા જીવનમાં સફળતાની ધ્વજ લહેરાવી શકશો. આ યાદીમાં આગળની બીજી સુખી રાશિ છે વૃશ્ચિક રાશિ. હા મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય વિશેષ રીતે શુભ રહેશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમને મોટી ખુશખબરી મળવાની પ્રબળ શક્યતા છે. આ સમય તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ રહેશે, ખાસ કરીને પ્રેમ સંબંધોની બાબતમાં. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે ભારે આર્થિક લાભના સંકેત છે, જે દર્શાવે છે કે ભગવાન હનુમાનજી આ સમયે તમારા પર વિશેષ રીતે કૃપા કરી રહ્યા છે. તમે ઉર્જાવાન મહેસૂસ કરશો અને તમારી સકારાત્મક વિચારશક્તિથી દરેકને પ્રભાવિત કરશો, જે ભવિષ્યમાં તમારા જીવનની અનેક માર્ગો સરળ બનાવશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારી મોટાભાગની યાત્રાઓ સફળ થશે અને યાત્રા માટે પણ સંકેત બની શકે છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટ હવે સમાપ્ત થઈ જશે અને તમે કોઈ નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી શકો છો. કુલ મળીને આ સમય તમારા માટે અત્યંત અનુકૂળ રહેશે અને ભગવાન હનુમાનજીની કૃપાથી તમે આ સમયનો સંપૂર્ણ લાભ લઈ શકો છો. આ યાદીમાં આગળની સુખી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જાણીને રાહત મળશે કે ભગવાન હનુમાનજીની અપાર કૃપા દૃષ્ટિ તમારી ઉપર રહેશે, જેના કારણે તમારા જીવનમાં ધન સંબંધિત તમામ સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં હવે અપાર સફળતા પ્રાપ્ત કરશો અને ધન કમાવાના માર્ગ પર આવતા બધા અવરોધો હવે દૂર થશે. આવકના નવા સ્ત્રોત તમને મળશે અને નોકરી કરતા લોકોને આવકમાં વધારો અને પદોદઘાટના મજબૂત સંકેતો છે. વેપારમાં અચાનક ધન લાભની શક્યતા પણ છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટ હવે દૂર થશે અને તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. ઘરના પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને સંતાન પ્રાપ્ત કરવાનો આનંદ પણ તમને મળી શકે છે. વૃષભ રાશિના જાતકો હવે કોસ્મિક ધન લાભનો અનુભવ કરશે, જેના કારણે ધાર્મિક જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહેવી અને તમે તમારા જીવનમાં હવે ખુશીઓનો અનુભવ કરશે. આ યાદીમાં આગળની સુખી રાશિ છે મેષ રાશિ આવે છે. મેષ રાશિના જાતકોને જાણીને ખુશી થશે કે ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારું ભાગ્ય ચમકવાનું છે અને કોઈને કોઈ રીતે તમારું ધન પ્રાપ્ત થવાની શક્યતા છે. તમારું જીવન હવે સુખ સંસાધનોથી ભરેલું રહેશે અને તમે અનુભવી શકો છો કે તમારા પ્રિયજનોનો પ્રેમ તમારા માટે ખૂબ જ ઊંડો છે.
તમારું વેપાર લાભદાયક રહેશે અને જે કોઈ પણ અવરોધો અત્યાર સુધી તમારું માર્ગ અવરોધી રહ્યા હતા તે બધા સમયસર સમાપ્ત થઈ જશે. સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે અને જ્યારે તમે વેપારિક યાત્રાઓ કરશે ત્યારે તે મોટા ભાગે સફળ થશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધાર આવશે અને નોકરી કરતા લોકો માટે નોકરીથી સંબંધિત કોઈ મોટી ખુશખબરી મળવાની શક્યતા છે. નોકરીમાં પ્રમોશન અથવા પગાર વધારાના પણ સંકેતો છે. જો તમે વેપાર શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો તો હવે સમય અનુકૂળ છે અને તમને તેમાં ખાસ લાભ મળવાની શક્યતા છે. ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં છે અને ભગવાન હનુમાનજીની કૃપાથી તમે તમારા જીવનમાં વિવિધ પ્રકારના લાભ, ધનની પ્રાપ્તિ અને મોટી સફળતાઓ મળશે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આ યાદીમાં આગળની સુખી રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકોને જાણીને ખુશી થશે કે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારું માટે ખૂબ જ શુભ સંકેતો મળી રહ્યા છે અને તમારા જીવનમાં હવે મોટા ફેરફારો જોવા મળશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટ હવે સમાપ્ત થઈ જશે અને તમે આર્થિક રીતે સુખી અનુભવો છો. આ સમયે તમે ધન અને પરિવાર સંબંધિત કેટલીક મહત્વપૂર્ણ નિર્ણયો લેશો, જે તમારા પરિવારના સભ્યોને તમારું નજીક લાવશે અને તેમના નજરમાં તમારું માન વધશે. તમારા અટકેલા કામ હવે સમયસર પૂર્ણ થશે, જેના કારણે તમારું આત્મવિશ્વાસ વધશે અને તમે આત્મવિશ્વાસ સાથે કોઈ એવો નિર્ણય લેશો જે તમને માન અને સફળતા આપશે. જે લોકો વિદેશમાં જઈને નોકરી કરવાનો સ્વપ્ન જોવે છે, તેમનું આ સ્વપ્ન જલ્દી પૂર્ણ થવા શક્યતા છે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા મકર રાશિના લોકો પર રહેશે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે અને તમારું આનંદ કોઈ ઠિકાણું ન રહી શકે છે. આ યાદીમાં આગળની સુખી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીની કૃપા અત્યંત શુભ રહેતી હશે. ભગવાન હનુમાનજી તમારું પર પ્રસન્ન છે અને તેથી હવે તમારા જીવનમાં દરેક વસ્તુ યોગ્ય દિશામાં જશે. જ્યારે તમે ભગવાન હનુમાનજીનું સ્મરણ કરશો અને કોઈ નવું કાર્ય આરંભ કરશે, તેમાં તમને વિશાળ સફળતા મળશે. તમારે તમારા તમામ કાર્યમાં સફળતા મળશે. મોટા લોકોનું સહકાર મળશે અને તમારા કામ સરળતાથી પૂર્ણ થશે. જો કોઈ કરજ છે તો તે પણ તમે જલ્દી મુક્ત થઈ જશો. મહેનતનો સંપૂર્ણ ફલ હવે તમને મળશે અને વ્યવસાય ક્ષેત્રમાં તમારે ઈચ્છિત સફળતા મળશે. ભગવાન હનુમાનજીની કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. નોકરી કરતા લોકો માટે પણ મોટી ખુશખબરી મળવાના સંકેત છે. ભગવાન હનુમાનજીનું સ્મરણ તમારા માટે અત્યંત લાભકારી સાબિત થશે. મિથુન રાશિના જાતકો, ભગવાન હનુમાનજી હવે તમને તમારા જીવનમાં મોટી મોટી ખુશીઓ, ધન લાભ અને સફળતાઓ આપવાના છે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણપણે બદલાશે. મિત્રો, આ એવી સુખી રાશિઓ છે જે પર ભગવાન હનુમાનજી અત્યંત પ્રસન્ન છે અને તેમને તેમના જીવનમાં વિશાળ લાભ, ધનની પ્રાપ્તિ અને મોટી સફળતાઓ મળવાની છે. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જાણવું કે ભગવાન હનુમાનજી તમે પર અત્યંત પ્રસન્ન છે, જેના કારણે તમને લાભ જ લાભ પ્રાપ્ત થનાર છે. તમારા જીવનમાં હવે ધનનો આગમન થશે અને તમારું વેપાર પણ વધશે. વિદ્યાર્થીઓ માટે આ સમય અનુકૂળ રહેશે અને તેમને સારા પરિણામો મળશે. તમારી જૂની યાદો તાજી થઈ શકે છે અને વેપાર અને નોકરી માટે ભગવાન હનુમાનજીની કૃપાથી શ્રેષ્ઠ અવસર તમારા સમક્ષ આવશે. કોઈ વિશ્વસનીય વ્યક્તિની સલાહ લેવું તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ હોઈ શકે છે. ભગવાન હનુમાનજીની કૃપા તમારા પર બની રહેશે, જેના કારણે તમારા જીવનમાં ધનની વૃદ્ધિ માટે પ્રબળ સંકેતો છે. કન્યા રાશિના લોકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થશે અને ભગવાન હનુમાનજીની કૃપાથી તમને સતત લાભ પ્રાપ્ત થતા રહેશે. આ યાદીમાં આગળની સુખી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જાણીને ખુશી થશે કે ભગવાન હનુમાનજી તમારા જીવનમાં હવે મોટા પરિવર્તનો લાવનાર છે. તુલા રાશિના લોકોના જીવનમાં મોટા ફેરફારો જોવા મળશે. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે ભારે લાભ થઈ શકે છે અને નવી યોજનાઓને અમલમાં લાવવા માટે આ સમય અત્યંત અનુકૂળ છે. તમે જે કોઈ પણ કામમાં હાથ નાખશો તેમાં સફળતા નિશ્ચિત છે. તમારી મહેનતનો ફળ હવે તમને વધુ પ્રમાણમાં મળશે. આત્મવિશ્વાસથી ભરેલું તમારું વ્યક્તિત્વ વધુ પ્રભાવશાળી બનેલું રહેશે. ખાસ કરીને કાર્યક્ષેત્રમાં આ તમારા માટે અત્યંત લાભદાયક રહેશે. તમારા કાર્યની પ્રશંસા થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. પરિવારમાં ખુશીનો વાતાવરણ રહેશે અને તમારે માનસિક શાંતિનો અનુભવ થશે. આ તમારું માટે સુખી સમય છે, જ્યારે તમને લાગશે કે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂરી થઈ રહી છે. આ આનંદનો પૂરો આનંદ માણો અને તમારા જીવનને વધુ સુખમય બનાવો. સંતાનની ઈચ્છા રાખતી મહિલાઓ માટે સંતાન પ્રાપ્ત થવાની શક્યતાઓ છે.
તમારા જીવનમાં દરેક તે વસ્તુ આવવાની છે જે માટે તમે અધિકારી છો, જેથી તમારી ખુશીઓની મર્યાદા ન રહે અને તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, એવું કહેવામાં આવી શકે છે કે આ રાશિઓના જાતકો હવે ધનથી માલામાલ થવાના છે. તેમને હવે સુખી થવાથી કોઈ રોકી નહીં શકે. આ જાતકોના જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટ હવે સમાપ્ત થવા જઈ રહ્યા છે અને તેમના જીવનમાં વિશાળ ખુશીઓ આવશે, જેના કારણે તેમના જીવન સંપૂર્ણપણે બદલાશે. હા મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપા તમારા સાથે છે. તમે વિનંતી છે કે કમેન્ટ બોક્સમાં સાચા મનથી જય હનુમાનજી જરૂર લખો અને આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરો. ધન્યવાદ.